રાજકોટ જિલ્લાના ધોરાજીમાં શૈક્ષણિક સ્કૂલનું કારસ્તાન સામે આવ્યું છે. ધોરાજીના હિરપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગેરકાયદેસર શિક્ષણ કાર્ય ચાલુ હોવાનું સામે આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધોરાજી રાજકુમાર શાળા પરમિશન વગર ધમધમતી હોય નગરપાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝની ટીમ ત્યાં પહોંચી તો શિક્ષણ કાર્ય ધમધમતું જોવા મળ્યું હતું. જ્યારે મીડિયા પહોંચ્યું હોવાની જાણ થતાં સ્કૂલના સંચાલકો તેમજ પ્રિન્સિપાલે વિદ્યાર્થીઓને રીતસરના ભગાડતા હતા અને પાછળના ભાગથી ખેતરમાં લઈ જવામાં આવ્યા હતા, તો વાલીઓને બોલાવીને વિદ્યાર્થીઓને ઘરે પણ મોકલવામાં આવ્યા. શિક્ષકો પણ પોતાની બાઇક પર ઘરે મૂકવા જતા નજરે પડ્યા હતા. આમ સ્કૂલની મનમાનીના કારણે વિદ્યાર્થીઓને હેરાન થવું પડ્યું હતું. જ્યારે આ બાબતે શિક્ષકોએ મીડિયા સામે બોલવામાં મૌન સેવ્યું હતું.
તમે કોણ છો બેન? તમે કોણ છો? ભણાવો છો આમાં? શિક્ષક છો? આજે જ આવ્યો પણ શિક્ષક છો ને? હે, તો બાળકોને લઈને આમ ખેતરમાંથી ક્યાંથી ભાગતા હતા બેન? જવાબ તો આપો બેન. બેન ફરોમાં તમે જવાબ આપો. બાળકોને આવી રીતના પાછળ ખેતરમાંથી લઈને તમે ભાગ્યા, શું કામ જવાબ નથી આપતા બેન?
તો પ્રિન્સિપાલ તો મીડિયા પર ભડકી ઉઠ્યા હતા અને પોતાનું સ્કૂલનું ન વિચારતા અન્ય સ્કૂલમાં બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ચેક કરવાનું કહ્યું હતું અને ખુદ પાસે બીયુ ન હોવાનું પણ સ્વીકાર્યું હતું.
હા, એ તો આવતા હોય ને બેન અમને ફોન તો જ આવ્યો હોય ને.
એ જ કેટલા આવ્યો એ ગયો મારે એક ફોન આવ્યો, બરોબર?
હા, આવ્યો હોય ને, 2-4 ફોન આવ્યા અહીંથી.
ચાર ફોન આવ્યો ને, શું કામ આવ્યો ખબર? વિરોધીઓ હોય, બીજો કઈ પ્રશ્ન ન હોય. પ્રશ્ન હોય સાંભળો, મારી પાસે નથી, સાંભળો, મારી પાસે નથી તો બધા પાસે છે.
પણ તમારી પાસે સલટી છે જ નહીં બેન, બીઓપી સલટી.
શું
તો ગાડી આડી રાખવાનું કારણ હું આ સ્કૂલના ઓલા ભાઈ આ રાખી હતી ગાડી આડી.
ક્યાં ગાડી આડી રાખી છે? અરે ના ના, એ તો બસ લેવાવાળા ભાઈ છે, એને સ્કૂલ હારે કાંઈ લેવા દેવા નથી. બસ જે વેચી છે ને એ ભાઈ બસ લેવા આવ્યા છે. એ ભાઈને આ જે વસ્તુ બની એનાથી એ વાકેફ જ નથી.
પણ તમે તો સ્વીકાર્યું ને બેન કે નથી ભાઈ, કોઈ પાસે નથી, તો બીજી સ્કૂલના નામ આપો ને, ક્યાં ક્યાં નથી?
જો હું એમ નામ નહીં આપું, હું અરજી કરીને નામ આપીશ.
હા,
મારે એમ નામ આપવા નથી, કોઈના નામ આપવું એટલે આ મીડિયમ જવાનું છે, બરાબર?
બરોબર.
મારે એ કરવું નથી. હું અંદર ખાને લડી લઈશ મારી રીતે. મારે હું કામ કોકના નામ આપું? મારે હું પ્રિન્સિપલ પોતે છું.
તમારું શું હતું બેન આમાં? પ્રિન્સિપલ પોતે?
હા, બરાબર.
લઈ ગયા.
પણ બેન ખરેખર છે ને મંજૂરી લઈને તમે આ મંજૂરી
જો આ બાજુ છાંયા આવો, હું તમને વાત કરું બધી.
બેસાડો તો છોકરાઓને.
બસ બસ.
જો મારી વાત સાંભળો,
તમારું નામ શું?
મારું નામ પ્રજ્ઞાબેન. રાજકોટમાં કેવી ગલી ખાંચામાં સ્કૂલ, મારું પિયર ત્યાં જ છે. કેવી ગલી સ્કૂલ. આ અગ્નિકાંડ થયો એટલે બધા આવ્યા ને, અત્યાર સુધી કોઈને તસ્તી હતી કે બધું બધું કમ્પ્લીટ કરાવી કે આ કરાવી? ખરેખર પહેલાં કેની જરૂર હતી મને એ કહો. મારો કહેવાનો મુદ્દો આ એક જ છે, બરાબર? અત્યાર સુધી કોઈ પાસે નહોતું કમ્પ્લીટ, બરાબર? તો પહેલાં બધા ક્યાં ગયા હતા? પહેલાં મંજૂરી જ ન દેવાય. મારું કહેવાનું જ એમ છે. હલાવા હું કામ દો છો? હલાવો છો ત્યારે પબ્લિક હલાવે છે ને.
એટલે કોને કોને તમને હાલવા દીધી?
બેદરકારી સ્વીકારી હું કામ લ્યો છો?
મંજૂરી કેને આપી?
હા, મંજૂરી તો મને એકને આપી છે, એવી રીતે બીજી બધી સ્કૂલને મળી છે, બરાબર? તો બધાય પાસે બધાય કાગળિયા લીગલી તો છે જ નહીં. મને કયો હોય તો કયો, બરાબર? નામ આપણે કોઈને નથી દેવા. હશે એ તો હવે બહાર આવવાનું જ છે, ન આવે તો મને કયો, આવવાનું જ છે ને. હવે આજે અમારી જેને હારી કરીએ છે, હવે અમે નહીં કરી. બને ત્યાં સુધી નહોતા બોલતા અમે, હવે અમારે નહીં બોલવાનું આવે. શું કામ નહીં બોલી? હવે અમે તોય જાહેરમાં નહીં બોલી. બોલી હું નામ નહીં બોલું, હું જાહેરમાં નહીં બોલું. મારે તો મામલતદારને એક અરજી જ કરવાની થાય, ભાઈ આટલી આટલી સ્કૂલની તપાસ કરો, લઈ લ્યો કાગળિયા, એના કમ્પ્લીટ છે, મારી સ્કૂલ બંધ કરજો, મને કાંઈ વાંધો નથી. બધાયના કરો, મને હું કામ એકને હેરાન કરો છો?
અમને તો બેન તમારી વાત મળી કે આ સ્કૂલની અંદરમાં આ પ્રકારે છે, એટલે મેં ગાયે ગા પહોંચ્યા અને જેવા અંદર પહોંચ્યા ને તો એક સ્વીફ્ટ ગાડી આડી રાખી દીધી હતી.
જો સાંભળો ના, ગાડી આડી નથી રહી.
મારી વાત ભલે,
એ ભાઈ ડ્રાઈવર છે, એ ભાઈ બસ લેવા માટે આવ્યો, એને આ વસ્તુની જ કાંઈ ખબર નથી.
એટલે ગાડી આડી રાખી દે રસ્તામાં.
એને એમ કે શું થયું, પછી મને એને પૂછ્યું કે ભાઈ આ
પણ અમે તો આવ્યા જ પછી, ગાડી તો પહેલાં જ આગળ પડી હતી.
તો એ એને રાખી હોય સાહેબને, એ ગોતતા હોય, સાહેબ ફેરવો લઈને ગયા છે બસને.
અને તમારા શિક્ષકો છે ને જેવા અમને જોઈ ગયા ને એવા બાળકોને લઈને પાછળથી ભાગ્યા.
એમાં એવું અમે કીધેલું હતું, એમાં કાંઈ ખોટી વાત નથી. અમે કીધેલું હતું કે ભાઈ ઇન્સ્પેક્શન આવે છે, આપણે બહાર નીકળી જાઓ. જે
એ તો તમને ફોન આવ્યો એ અમને ખબર, અમે ત્યાં બેઠા હતા ત્યાંથી ને તમને ફોન કર્યો કે ભાઈ ખાલી કરી નાખજો, નકર એક્શન લેવું.
હા હા તો બરાબર છે, તો એમાં ક્યાં કાંઈ ખોટી વાત છે. અને અત્યાર સુધી અમે બાળકોને એ મને નથી આવ્યો, સાહેબને આવ્યો હોય, બરાબર.
તમને ઓફિસમાંથી ફોન આવ્યો ને એ અમને ખબર છે. હા, એટલે કીધું તમને કે ભાઈ ખાલી કરી નાખજો.
હા હા, હાલો હાલો, બોલો જલ્દી. હા હા બોલો. હા હા, એને ભાઈ જો મારું કહેવાનું એમ છે, સાચું હોય ને તો બીક નહીં. નથી નથી, બરાબર?
અમે એને ત્યાં હતા ને,
મારે નથી તો એવી એકેય સ્કૂલમાં નથી. ઉભા રહ્યો, મારું બાંધકામ હું તમને કહું.
અમને એને મારી વાત સાંભળો, મારી પહેલાં વાત સાંભળો.
હા
તમને ફોન થયો ને એ બાતમી અમને મળી ગઈ કે ત્યાં ફોન થઈ ગયો છે, હમણાં ખાલી કરશે. નકર અમને ક્યાંથી ખબર, અમે ભગવાનના દીકરા.
જો પત્રકારોને હંમેશા ચડાવવામાં જ આવે કે ભાઈ તમે જાઓ, એટલે હા
ચલાવવામાં નહીં, તમને ફોન થઈ ગયો બેન, હજી સાબિત કરી દઉં. તમે એમ કહો છો કે નથી ફોન આવ્યો તો એ ખોટી વાત છે તમારી.
ફોન મને નથી આવ્યો, હું એમ તો કહું છું તમને, સાહેબને આવ્યો ફોન.
હા, સાહેબે તમને કીધું ને,
સાહેબે એમ કીધું કે સ્કૂલ બંધ કરવાની છે. એટલે છોકરા જો કે મેદાનમાં જ બેઠા હતા, આ બાજુ ને આ બાજુ, એમને ખબર હતી આજ કો ખડી કરશે, સમજી ગયા? એટલે આ બાજુ મેદાનમાં બેઠા હતા, એ બાજુ છાંયો હતો ને અમે અહીંયા જ બેસાડી રાખ્યા હતા. પ્રાર્થના બોલાવી, બધું કરાવ્યું. પછી હવે જેવી ખબર પડી ને એટલે અમે એને કર્યું હતું.
અમે નગરપાલિકાને પૂછવા ગયા ને તો નગરપાલિકાએ કીધું કે અમે ફોન કરી દીધો છે કે તમે બંધ કરી દો ભાઈ.
હા, તો એને શું કામ ફોન કર્યો હોય પેલા એ કયો, એ હિત ઈચ્છતા હોય તો જ ફોન કરે ને, નકર ફોન કરે?
એ તો તમારી સાઠગાંઠ હોય એટલે, બાકી એને શું લેવા દેવા, એ તો રેડી કરીને બંધ કરાવીએ કે ને ભાઈ.
હા, કરાવી શકે ને.
તમે એને સાચો તો ન કરે ને.
તો અમે હાચવતા ને અમે જો પેલી વસ્તુ મને એક આ વસ્તુથી બિલકુલ નફરત છે.
હું તમને પૈસા, ભાઈ હાલે ભાઈ 500 રૂપિયા ખીચામાં, મોઢું બંધ કરી દે, આવડે કે નથી આવડતો? અને કરી દે કે નથી કરી દેતા? માણસો કરે છે.
એટલે તો તમને ફોન કર્યો, નકર થોડા કરે.
મારી વાત જ ઈ છે, કહેવાનો જ પ્રશ્ન મારો આ છે.
હે
હું તમને 1000 રૂપિયા ખીચામાં નાખી દઉં, તમે બંધ થઈ જવાના છો. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ માણસ આ જે હલાવી લે છે અને આવા કરપ્શન થાય છે એટલે તો આ બધા પીસાય છે. પીસાય છે શું કામે? એકથી એક જ પીસાય છે. બધા હંપીને રહ્યો ને, કાંઈ પ્રશ્ન જ ન આવે. પ્રશ્ન જ ક્યાં ઊભો થાય છે? એકબીજાની હરી કરો છો ત્યારે ને. સ્કૂલ ચાલુ થઈ છે મારી તો બધે કાલ સવારે બીજાનો વારો આવવાનો જ છે ને, ક્યાં નથી આવવાનો? આજે મને મારો લીધો છે, બરાબર? મારું બાંધકામ બધી 10-10 ફૂટની જગ્યા મૂકેલી છે, બરાબર? જેના જેટલા રૂમ જોઈએ એટલા બાય એટલા ફૂટના અમારા રૂમ છે. કોઈ પણ વસ્તુ માત્ર બીયુપીનો સર્ટીનો અત્યારે પ્રશ્ન હતો જ નહીં, આ ઊભો કરવામાં આવ્યો છે, બરાબર? એનઓસીનું સર્ટિફિકેટ છે ને, એનઓસીનું સર્ટિફિકેટ, બરાબર, એ જ એક અમારે લેવાનું બાકી છે. એ ક્યારે આવવાનું છે? શનિવારે. એ અમે ચોખ્ખી ચોખવટ કરેલી છે, મામલતદાર હારે વાત પણ કરેલી છે, એની હારે ચોખવટ પણ કરેલી છે, બધું કમ્પ્લીટ કરેલું છે. તો
રાજકુમાર સ્કૂલમાં તંત્ર દ્વારા સીલ મારવામાં આવ્યા બાદ પણ શિક્ષણ કાર્ય ચાલુ રાખી શાળા સંચાલકોએ સરકારના આદેશનો ઉલાળ્યો કર્યો હતો. તો મીડિયા જ્યારે સ્કૂલે પહોંચવાનું હતું ત્યારે નગરપાલિકાના જ કર્મચારીઓ જ ફોન કરીને જણાવી દેતા હોય તેવું પણ સામે આવ્યું હતું. ત્યારે ચંદ પૈસા માટે તંત્ર અને સ્કૂલ સંચાલકોની સાંઠગાંઠ પણ સામે આવી છે.
સ્કૂલ રહી સીલ ક્યારે કરવામાં આવી?
હા, કાલ
કાલે કેટલા વાગે?
કાલ 5 વાગ્યા છે. હા, 5 થઈ છે, 5 વાગ્યા.
તો આજે ચાલુ હતી એનું કારણ શું?
એ લોકો ચાલુ રાખી એટલે તમને ફરિયાદ આવી એટલે કીધું ખરા ભાઈ બંધ કરી દે ને, તકલીફ વધારે પડી જાય. અમને તો નથી તું વાત નહીં.
અહીંથી ફોન કર્યો છે તમે,
મામલતદારને એક ફોન આવ્યો સાહેબને, જૂના સાહેબને અમારા ફોન આવ્યો હતો, ત્યાંથી પછી એને કીધું એવું ભાઈ.
તમે સ્કૂલે કહી દીધું કે ભાઈ બંધ કરી દો. એમ કરતાં રેડ કરીને કાયદેસર કાર્યવાહી જ કરાય ને એની માથે, બંધ તમે સીલ માર્યું છતાંય ચાલુ રાખો છો, એવું કરાય ને કે ફોન કરાય?
એમાં એવું અધિકારી કોઈ છે એમ તો નહીં અત્યારે. સાહેબે ફોન કરી દીધો સીધો કે તમારે તને કીધું ના પાડી તો હું કેમ ચાલુ રાખો છો?
હવે ક્યાં સાહેબે ફોન કર્યો અહીંયા?
જૂના સાહેબ હોય ને, અત્યારે આ બેન તો ક્યાંથી તો વાં
હવે ક્યાં સાહેબ નામ હોય કોઈ સાહેબનું? કેને ફોન?
મોઢવાડિયાથી.
મોઢવાડિયા સાહેબે ફોન કર્યો સ્કૂલે?
આ મને કીધું એટલે મેં એને કીધું, મેં કીધું ભાઈ તો આ સ્કૂલ ચાલુ છે, તારી આવી ફરિયાદ છે કીધું.
એટલે મોઢવાડિયા સાહેબે તમે ફોન કર્યો ને તમે સ્કૂલવાળાને ફોન કર્યો? કોને કર્યો સ્કૂલમાં?
મેં આવી ત્યાં નિલેશભાઈ કરીને છે ને,
કોને ફોન કર્યો? શું કીધું તમે ફોનમાં?
મેં કીધું તને સીલ મારી દીધું ભાઈ ખોલે શું કમાય?
પછી એને શું કીધું?
કે ના ના, કે ના ના નહીં તારી ફરિયાદ આવી. ના ના નહીં ક્યાં જશે?
તો શું કીધું? બંધ કરી દો.
ના ના કે બંધ જ છે કે હમણાં એક બે છોકરા જવા દે ને એવી વાતો કરતો હતો.
ધોરાજીના હિરપરાવાડીમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં બિલ સર્ટિફિકેટ મુદ્દે તંત્ર દ્વારા સીલ મારવામાં આવ્યું છતાં પણ બીજે દિવસે શાળા સંચાલકો દ્વારા શિક્ષણ કાર્ય ચાલુ રાખવામાં આવતા અને તે મીડિયાને ધ્યાને આવતા મીડિયા શિક્ષણ કાર્ય બંધ કરાવીને તંત્રનું કામ મીડિયાએ કાર્ય સ્થાનિક આગેવાનોને મીડિયાનો આભાર વ્યક્ત કરી અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્કાર, મારું નામ સલીમ મુગલ. ધોરાજી શહેરમાં હીરાપરાવાડી વિસ્તારમાં આવેલ રાજકુમાર સ્કૂલમાં ગતરોજ બીયુ સર્ટિફિકેટ અને એનઓસી ન હોવાના કારણે સ્થાનિક તંત્ર દ્વારા સીલ કરવામાં આવી હતી, પરંતુ સ્થાનિક આપણે સ્કૂલ સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો અને શાળા ચાલુ કરેલ હતી, જે મીડિયાના ધ્યાને આવ્યું અને એની સ્થળ તપાસ કરતા શાળા સંચાલકો દ્વારા પાછલા દરવાજેથી વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા હતા. અને આ એક શાળા નહીં, ખરેખર તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો અનેક એવી શાળાઓ છે જે ફાયર એનઓસીની સુવિધા અને સર્ટિફિકેટ વગર ચાલુ છે અને વિદ્યાર્થીઓના જીવના જોખમે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. આ તંત્રની બેદરકારી છે અને મીડિયાના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જે તંત્રની કામગીરી કરવાની હોય તે મીડિયા દ્વારા કરવામાં આવી રહી છે.
એક તરફ જ્યારે તંત્ર દ્વારા સ્કૂલ સીલ કરવામાં આવે તો બીજા દિવસે સ્કૂલમાં શિક્ષણ કાર્ય શરૂ કરાતા રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીઓ દ્વારા તપાસ કરીને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ લોકોમાંથી ઉઠવા પામી છે.